ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાનું સોલ્યુશન સ્વાધ્યાય 12 એમના દાખલા જોવાના છીએ. ચાલો મારી સાથે જોડાઈ રહેજો. ચાલો આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. તો પ્રશ્ન 1માં છે, ખાંડનો ભાવ રૂપિયા 20 પ્રતિ કિલોગ્રામથી વધીને 23 પ્રતિ કિલોગ્રામ થાય તો તેના ભાવમાં કેટલા ટકાનો વધારો થયો કહેવાય? તો અહીંયા આપણને ટકા મેળવવાના છે. ત્યારે પહેલા ભાવ 20 રૂપિયા હતો, વધીને 23 રૂપિયા થયો છે, તો વધારો કેટલો થયો? તો કે 3 રૂપિયાનો વધારો થયો. હવે આપણે પદ મૂકીએ કે 20 રૂપિયા પડતર કિંમતે નફો 3 રૂપિયા, તો 100 રૂપિયા પડતર કિંમતે નફો કેટલો? તો 100 ગુણ્યા 3 ભાગ્યા 20 એટલે કે 20 પંચા 100 અને 5 તેરી 15, એટલે 15% આપણને જવાબ મળશે. વિકલ્પ નંબર સી. પ્રશ્ન 2, એક જિલ્લાની વસ્તી 20 લાખની છે. એક વર્ષમાં જો તે 1.1%ના પ્રમાણમાં વધે તો એક વર્ષ પછી તેની વસ્તીમાં કેટલો વધારો થશે? તો વસ્તી વધારો 1.1%ના દરે થાય છે, તો આપણે 20 લાખના 1.1% કરીએ. 20 લાખ એટલે અહીંયા તમને શબ્દમાં 20 લાખ આપેલા છે, તો 20 લાખ એટલે 2 પછી 6 મીંડા મૂકીએ, ગુણ્યા 11 કરીએ એટલે છેદમાં આપણે 10 મૂકીએ અને ટકાના 100. હવે આ 3 મીંડા ઉડી જશે એટલે આવશે 2000. 2000 ગુણ્યા 11, 2000 ગુણ્યા 11 કરવાથી આપણને 22,000 મળે. તો 20 લાખમાં 22,000 ઉમેરીએ એટલે 20,22,000. વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ મળશે. પ્રશ્ન 3 છે વિદ્યાર્થી મિત્રો, 320ના 68%નું માન શું છે? તો 320ના 68% આપણે મેળવવા પડે, તો 320 ગુણ્યા 68 ભાગ્યા 100, તો મીંડું કાઢીએ એટલે 68 ગુણ્યા 32 કરવાથી 2176, એને ભાગ્યા 10 એટલે આપણને જવાબ મળશે 217.60. વિકલ્પ નંબર બી આપણો જવાબ મળશે.
પ્રશ્ન 4, 80થી 10% વધુ, 80થી 10% વધુ મોટી સંખ્યા કઈ? તો 80ના 10% એટલે 80 ગુણ્યા 10 ભાગ્યા 100 એટલે 8 આવશે. હવે 80થી વધારે કીધું છે ત્યારે આપણે 80માં 8 ઉમેરીએ એટલે આપણને જવાબ 88 મળે, જે આપણને વિકલ્પ નંબર સીમાં આપેલો છે. પ્રશ્ન 5 છે, એક પાર્કિંગ માટેની જગ્યામાં ઊભેલી દરેક 8 મોટરમાં એક વાદળી રંગની છે, તો આ સમૂહમાં કેટલા ટકા મોટર વાદળી રંગની હશે? ચાલો આપણે એની ગણતરી કરીએ. 8માંથી વાદળી રંગની 1, તો 100માંથી વાદળી રંગની કેટલી? તો 100 ભાગ્યા 8 કરીએ એટલે 12.5 આપણને જવાબ મળશે. પ્રશ્ન 6 છે, નીચેના અપૂર્ણાંકને સરળ કરી પરિણામને ટકામાં દર્શાવો. કૌંસમાં 0.3468 ગુણ્યા 4 ભાગ્યા 17. તો અહીંયા આપણે જોઈશું 0.3468ને પૂર્ણાંક કરીએ એટલે 3468ના છેદમાં મૂકવા પડે 10,000, એને ગુણ્યા 4 અને ગુણ્યા છેદમાં 17. હવે 17 વડે 3468ને ભાગતા આપણને 216 મળે, એટલે 216 ગુણ્યા 100, સોરી 800, 204 મળે અને 204 ગુણ્યા 4 કરીએ એટલે 816 મળે. 816 ગુણ્યા 100 ભાગ્યા 10,000 કરવાથી 8.16 આપણને જવાબ મળશે. વિકલ્પ નંબર સીમાં આપણને આપેલો છે. પ્રશ્ન સાતમો છે, એક મીઠાઈમાં 40% ખાંડ છે. આવી 4.8 કિલોગ્રામ મીઠાઈમાં કેટલી ખાંડ હશે? 4.8 ગુણ્યા 40% એટલે 4.8 ગુણ્યા 40 ભાગ્યા 100, તો 48 ગુણ્યા 40 ભાગ્યા 1000. આ પોઈન્ટ કાઢવા માટે આપણે છેદમાં 10 વડે ગુણ્યા તો 192 ભાગ્યા 100, એટલે 192 ભાગ્યા 100 કરવાથી આપણને જવાબ મળશે 1.92.
આઠમો પ્રશ્ન છે, 800ના 6% કેટલા થાય? 800ના 6%, તો 800 ગુણ્યા 6 ભાગ્યા 100, બંને શૂન્ય કાઢી નાખીએ એટલે 8 છકને 48, વિકલ્પ બી આપણો જવાબ મળશે. નવમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ સંખ્યા 2.4ની બરાબર નથી? અહીંયા આપણને બરાબર નથી એવું કીધું છે, તો ત્યારે આપણે ચેક કરીએ. પહેલો વિકલ્પ છે 5 દુ 10 ને 2 12ના છેદમાં 5 એટલે 12 ભાગ્યા 5 એટલે 2.4 આવી. બીજો વિકલ્પ છે 22.5 એટલે 225ના છેદમાં 1000 કરીએ એટલે આપણને મળશે 0.225. અને અહીંયા પણ 12 ભાગ્યા 5 એટલે 2.4 અને 10 દુ 20 અને 4 24 ભાગ્યા 10 એટલે 2.4. તો આપણને જવાબ મળશે કે 2.4ની બરાબર કઈ સંખ્યા નથી, તો વિકલ્પ બી આપણો જવાબ મળશે. દસમો પ્રશ્ન છે, 150% બરાબર છે. 150% કોના બરાબર છે? તો 150 ભાગ્યા 100, તો શૂન્ય ગયો એટલે 15ના છેદમાં 10 આવે, તો આપણને મળશે 1.5, વિકલ્પ નંબર એ. 175 ગ્રામના 10%ના 5% બરાબર કેટલું થાય? 175 ગ્રામના 10%ના 5%, અહીંયા 175 ગુણ્યા 10 એને ગુણ્યા 5 ભાગ્યા 100, તો આપણને 175 ભાગ્યા 2 એટલે 87.5, એને ભાગ્યા 100 કરીએ એટલે આપણને 0.875, વિકલ્પ સી આપણને જવાબ જોવા મળશે. બારમો પ્રશ્ન છે કે એક સંખ્યા બી એક અન્ય સંખ્યા સીથી 10% ઓછી છે તથા સી 150થી 5% વધુ છે, તો બીની કિંમત કેટલી થાય? તો 150ના 5% એટલે 15ના છેદમાં 2 એટલે 7.5 આવ્યા. અને બીજું છે કે 10% ઓછી છે, તો અહીંયા 157.5 એને ગુણ્યા 10 એટલે આપણને મળશે જવાબ 15.75 અને એ 157.5માંથી બાદ કરતા આપણને જવાબ મળશે 141.75, જે આપણને વિકલ્પ ડીની અંદર આપેલો છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 12 જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં અલગ અલગ વર્ષોમાં પૂછાયેલા દાખલાનું સોલ્યુશન. ફરીવાર આપણે નવા વિડીયોમાં મળીશું. મારા તમામ વિડીયોને જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીવાર મળીશું.